કેમ છો મિત્રો? જય સ્વામિનારાયણ. Darshna's Food and Kitchen Hubમાં તમારું સ્વાગત છે.
આજે આપણે બનાવીશું મસાલેદાર ગ્રેવીવાળું ચટપટું ગુંદાનું શાક. ઉનાળામાં સ્પેશિયલ ગુજરાતી ઘરોમાં બનતું આ ચટપટું શાક બનાવવાની સાથે થોડી ટિપ્સ પણ જોઈશું, જેથી ગુંદા બિલકુલ ચિકાસ વગરના રહે અને ગ્રેવીવાળો સ્વાદિષ્ટ મસાલો કરવાની રીત પણ જોઈએ. સ્પેશિયલ મસાલા સાથે માત્ર 10 જ મિનિટમાં બની જતું આ ગુંદાનું શાક ખૂબ જ ટેસ્ટી બનશે, જેને તમે રોટલી, પરાઠા કે થેપલા સાથે પણ ખાઈ શકો છો. આ સાથે ગુંદાના શાકમાં જે ગ્રેવીનો મસાલો કર્યો છે તેને કેવી રીતે સ્ટોર કરવો અને 2-3 દિવસ સુધી પણ આ ગ્રેવી તમે ખાઈ શકો તેની બધી ટિપ્સ જોઈએ. ચાલો ત્યારે શરૂ કરીએ. ગુણકારી ગુંદાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં એક કઢાઈમાં 2 ગ્લાસ પાણી ગરમ કરવા મૂકીશું. તેમાં 1 ચમચી મીઠું એડ કરીશું અને મિક્સ કરી લઈશું. આમ કરવાથી ગુંદા બાફતી વખતે કઢાઈ કાળી પણ નહીં પડે અને ગુંદામાં થોડો મીઠાનો ભાગ આવશે, જેથી મોરા પણ નહીં લાગે. 250 ગ્રામ જેટલા ગુંદાને 2 વાર પાણીથી ધોઈ કાઢ્યા છે અને તેની ઉપર જે ડાળીનો ભાગ છે તેને આપણે કાઢી લઈશું. ટોપનો ભાગ કાઢવાનો નથી એ વાતનું ધ્યાન રાખવું. ટોપનો ભાગ આપણે રવા દઈશું, જેથી સારી રીતે ગુંદા બફાઈ જાય અને તેની અંદર બિલકુલ પાણીનો ભાગ ન આવે. આખા ગુંદાને 2 મિનિટ માટે આપણે ઉકળતા પાણીમાં એડ કરીને થોડીક વાર માટે ઉકળવા દઈશું. 2 મિનિટ ઉકળ્યા બાદ તમે જોઈ શકશો કે ગુંદાનો કલર બદલાઈ ગયો છે, થોડો યલો ટાઈપ થઈ ગયો છે. બસ આપણે બહુ ગુંદાને બાફવાના નથી. 2 મિનિટ બાફ્યા બાદ તેને કાઢી લઈશું. ઝારા વડે ગુંદાને કાઢી લેવા. ગુંદા ઓવરકુક ન થઈ જાય તે વાતનું ધ્યાન રાખવું અને ગુંદામાં ચિકાસ ન ભરાય તે માટે આપણે ગુંદાને આખા જ રાખ્યા છે અને ડીટાનો ભાગ કાઢ્યો નથી. અધકચરા ગુંદા બફાઈ ગયા છે. લગભગ 60થી 70% ગુંદાને બાફીને તેને ઠંડા પડવા દઈશું. આ રીતે ઝારા વડે કાઢી લેવાથી તે જલ્દી ઠંડા પડી જશે. ગુંદા ઠંડા પડે છે ત્યાં સુધી આપણે તેમાં મસાલો કરી દઈએ. તેના માટે એક મિક્સર જારમાં 5 ચમચી દાળિયા અને 4 ચમચી સિંગદાણા એડ કરીશું. 1 ઇંચ જેટલા આદુને છીણીને એડ કરવું અને 2 લીલા મરચાં ધોઈને સમારીને એડ કરવા. તો આ રીતે હું મિક્સરમાં દરદરો મસાલો તૈયાર થઈ જશે. તેને એક બાઉલમાં કાઢી લઈએ અને 2 ચમચી તલ એડ કરીએ. ગ્રેવીવાળા મસાલામાં તલ એડ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. તેમાં 1 ચમચી વરિયાળી એડ કરીશું અને 1.5થી 1 ચમચી જેટલું ધાણા જીરું એડ કરવું. અડધી ચમચી હળદર એડ કરીશું અને અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી લાલ કાશ્મીરી મરચું અથવા તો લાલ રેગ્યુલર મરચું એડ કરી શકો છો. 1 ચમચી સ્વાદ અનુસાર મીઠું એડ કરવું. મસાલાને વધુ ટેસ્ટી કરવા માટે 2 ચમચી જેટલો છીણેલો ગોળ અને 4-5 ચમચી જેટલી એક કાચી કેરીને છીણીને એડ કરીશું. મસાલામાં 1 ચમચી જેટલું તેલ એડ કરવું અને મસાલો મિક્સ કરી લેવો. ત્યારબાદ આ મસાલાને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરીને કોઈપણ ગ્રેવીવાળા શાકમાં જ્યારે ઈચ્છા હોય ત્યારે બનાવી શકો છો. આ મસાલો વધારે દિવસ સુધી સ્ટોર કરવા માટે તેમાં કેરી એડ ન કરવી. જ્યારે શાક બનાવવાનું હોય ત્યારે તેમાં જો તમને ઈચ્છા હોય તો ખટાશ માટે તમે કેરી એડ કરી શકો છો. હવે બાફેલા ગુંદા પણ ઠંડા થઈ ગયા છે. તેમાં વચ્ચે કટ કરીને મીઠાવાળું ચપ્પુ કરીને તેમાંથી બીજનો ભાગ કાઢી લઈશું. ગુંદામાં જે થોડી ઘણી ચિકાસ રહી હોય તેને કાઢવા માટે આપણે આંગળીને મીઠાવાળી કરીશું. ગુંદામાં મીઠાવાળી આંગળી ફેરવી લેવી, જેથી ગુંદામાં મીઠાનો ભાગ પણ આવી જશે અને તેમાં રહેલી બધી ચિકાસ દૂર થઈ જશે. ગુંદામાં મીઠાવાળી આંગળી ફેરવવાથી 10 મિનિટ બાદ તમે જોઈ શકો છો તેમાં પાણી ભરાઈ ગયું હશે, તે પાણી આપણે કાઢી લેવું. હવે તમે જોઈ શકો છો ગુંદામાં બિલકુલ ચિકાસ રહી નહીં. તમે જોઈ શકો છો ગુંદામાં બિલકુલ ચિકાસનો ભાગ રહ્યો નથી અને બીજ કાઢીને આપણે ગુંદાને સાફ કરી લીધેલા છે. હવે ગુંદાની જે ગ્રેવી માટે મસાલો તૈયાર કર્યો છે તેને આપણે બરાબર હાથથી મસળીને મિક્સ કરી લઈશું. મસાલો સારી રીતે મિક્સ થઈ જાય એટલે ગુંદામાં તેને ભરી લેવું. ગુંદાનો મસાલો કરવાની આ રીત તમને કેવી લાગી અને ગુંદામાં ચિકાસ દૂર કરવાની આ રીત તમને કેવી લાગી તે મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. અહીં જણાવેલા સિક્રેટ ટિપ્સ અને સજેશન જો તમને પસંદ આવ્યા હોય તો પણ કોમેન્ટમાં જરૂર લખજો. આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને હજુ સુધી તમે Darshna's Food and Kitchen Hub ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો. બેલ આઇકોનને દબાવો જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. હવે તમે જોઈ શકો છો કે ગુંદામાં બધો જ મસાલો આપણે ભરી લીધો છે અને થોડોક મસાલો જે વધ્યો છે તે ગ્રેવીમાં કામ લાગશે. હવે એક પેનને ગરમ કરવા મૂકીશું. તેમાં 3 ચમચી તેલ ગરમ કરવા મૂકવું. તેમાં રાઈ અને જીરું અડધી ચમચી એડ કરીશું અને અડધી ચમચી હિંગ એડ કરીને બધા જ ગુંદા ભરેલા એડ કરી દઈશું અને 2 મિનિટ માટે તેને સાંતળી લઈશું. વચ્ચે વચ્ચે થોડા ચબેથાથી આપણે ગુંદાને ફેરવતા રહીશું. ગુંદાની ગ્રેવીનો સારો કલર આવે એ માટે અડધી ચમચી અથવા તો 1 પિંચ જેટલી હળદર એડ કરવી. 1 ચમચી લાલ કાશ્મીરી મરચું એડ કરીશું અને જે તૈયાર કરેલો મસાલો છે વધેલો એ બધો જ મસાલો એડ કરી દઈશું અને ધીમી આંચ ઉપર જ આપણે શાકને સાંતળી લઈશું. Darshna's Food and Kitchen Hub ચેનલને તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. હવે તમે જોઈ શકો છો 2થી 3 મિનિટમાં ગુંદા સારી રીતે શેકાઈ ગયા છે. તેમાં બિલકુલ મોઇશ્ચરનો ભાગ રહ્યો નથી. હવે આપણે આ ગુંદાને વધુ ટેસ્ટી બનાવવા માટે અને તેમાં રહેલી ચિકાસને દૂર કરવા માટે એક ગ્લાસ જેટલું છાશ એડ કરીશું, જેનાથી બિલકુલ આ ગુંદાના શાકમાં ચિકાસ પણ નહીં રહે અને ગ્રેવી ખૂબ જ સ્વાદિષ્ટ અને ટેસ્ટી લાગશે. તો ગુંદાના શાકમાં આ સ્ટેપ તમે જરૂર કરજો. તેમાં છાશ નાખીને તરત હલાવતા રહેજો. 2 મિનિટ માટે હલાવીને તેને કૂક કરવું અને ત્યારબાદ તેને ઢાંકીને કૂક કરવું. તો તમે જોઈ શકો છો કે ગુંદામાં તેલ બધું છૂટું પડી ગયું છે અને ગુંદાનું શાક તૈયાર છે. ઉનાળા માટે સ્પેશિયલ ભરપૂર રોટલી ખાઈ શકાય તેવું કાઠિયાવાડી સ્ટાઇલમાં ચટપટું ગુંદાનું શાક ગ્રેવીવાળું તમે ઘરે જરૂર બનાવજો અને મને કોમેન્ટમાં લખીને જણાવજો કે તમારું શાક કેવું બન્યું છે. જો આ શાક બનાવતા તમને કોઈ તકલીફ પડી હોય અથવા તમારા કોઈ સજેશન હોય તો પણ મને કોમેન્ટમાં લખીને જણાવજો. તમારી કોમેન્ટ કરવાથી મને નવા વીડિયો બનાવવા માટે પ્રોત્સાહન મળે છે, તેથી કોમેન્ટ જરૂર કરજો. તમે જોઈ શકો છો કેટલું સરસ સ્વાદિષ્ટ ચટાકેદાર ગ્રેવીવાળું અને તેલ પણ છૂટું પડ્યું છે. એકદમ મજેદાર રેસ્ટોરન્ટ સ્ટાઇલ સબ્જી તૈયાર થઈ છે. તો આ સબ્જી તમે જરૂર ટ્રાય કરજો અને તમારા અનુભવ કોમેન્ટમાં લખીને જણાવજો. આ સબ્જીને આપણે પરાઠા સાથે ખાઈશું તો ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. ફરી મળીશું આ જ રીતે નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. બાય, thank you, જય સ્વામિનારાયણ.